D N T V, a leading local news channel of Vadodara.
હૃદય રોગની સારવાર કરાવેલ છ અરજદારોને પાલિકા દ્વારા સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા તરફથી હૃદયની બીમારી અંગે આર્થિક સહાય આપવામાં આવે છે. તે મુજબ હૃદય રોગની સારવાર કરાવેલ કુલ છ અરજદારોને કોર્પોરેશન તરફથી મેયર પિંકીબેન સોનીના હસ્તે આર્થિક સહાયનો ચેક આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત છ અરજદારોને આર્થિક સહાયનો ચેક આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અરે યાર.
આ જ હું કરેલું હજી તૈયાર નથી થતું, કટિંગ કરીને
આ બાજુ.
સારી છે હવે તબિયત? છતું છે ને? છતું પાછળ
આ બાજુ. મેલ સર.
આગળ આવતા રહો ને એટલે.
આ બાજુ જમીન ડોક્ટર સાહેબ.
હેમંત કુમાર.
અરે સર.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને હૃદયરોગની બીમારીમાં જ્યારે શસ્ત્રક્રિયા કરાવવાની થાય ત્યારે આર્થિક સહાય રૂપિયા પચાસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવતી હોય છે. આ આર્થિક સહાય લેવા માટે આપણા વિસ્તારના કોર્પોરેટરનું સૂચન કરાવવાનું હોય છે. આપને જો હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવવી હોય ત્યારબાદ આપના વિસ્તારના કોર્પોરેટરશ્રી દ્વારા સૂચન કરાવવાથી મેયર ફંડમાંથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા પચાસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. આજે આજ રોજ આવા છ જેમને હૃદયરોગની બીમારી દરમિયાન શસ્ત્રક્રિયા કરાવેલ એવા છ નાગરિકોને આજે રૂપિયા પચાસ હજાર સુધીની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા.
બેન, આજે વોર્ડ નંબર પંદરમાં કાઉન્સિલરો બેઠા છે, બેઠક પણ કરી છે, શું ચર્ચા થઈ છે અને આગળ આવનાર
આગામી સમયમાં જ્યારે બજેટની આખરી ઓપ અપાઈ રહ્યો છે, બજેટની સભા આવનાર છે, ત્યારે દરેક વિસ્તારના કાઉન્સિલરશ્રીઓ દ્વારા એમના વિસ્તારના સૂચનો અને નવું કંઈક ઉમેરો કરવો હોય જે નાગરિકોની સુવિધા માટે હોય, લોકકલ્યાણના વિષયને લઈને હોય કે શહેરના વિકાસની દિશામાં હોય, એટલે એ કાઉન્સિલરશ્રીઓ દ્વારા અવારનવાર મિટિંગો કરવામાં આવતી હોય છે. એવી એમના વિસ્તાર માટેની પણ થોડી રજૂઆતો હતી જે અમે સાથે બેસી અને એ વિશે ચર્ચા કરી.
બેન, કોઈ સૂચનો આવ્યા છે નવા?
સૂચનો આવ્યા છે, જે સૂચનો વિશે વિચાર વિમર્શ કરી અને ક્યાં સમાવેશ કરવો છે, કેટલા પ્રમાણમાં કયા જરૂરિયાત વધારે છે, પોસિબિલિટીઝ શું છે, એ બધું જોઈ અને એ પ્રમાણે બધા જ કાઉન્સિલરશ્રીઓ પાસેથી આવેલા સૂચનો અંતર્ગત એ વિષયો લેવામાં આવશે.
બેન, આજે સામાન્ય સભા છે સાંજે, એના અગાઉ વિસ્તારના કાઉન્સિલરો જે બેઠક કરી છે, એમની જેટલી સમસ્યા હતી એમની બી કીધું છે કે એમની મેયર કમિશનર ચેરમેનને રજૂઆત કરી છે. એમના કયા ખાસ મુદ્દા હતા?
જનરલી મેં કીધું તેમ કે જ્યારે બજેટની આગળનો જ્યારે સમયગાળો હોય છે ત્યારે એમના દ્વારા જે રજૂઆતો કરવામાં આવેલી હોય છે એ રજૂઆત અંતર્ગત થોડાક જે બે ચાર વિષયો એવા હતા કે જે લેવા પડે તેવા છે, એટલે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી અને આગળ એ વિશે વિચાર વિમર્શ કરી અને એનો સમાવેશ કેવી રીતે અને ક્યાં કરવો એનો નિર્ણય લેવામાં આવશે.
એટલે એમની સમસ્યા છે કઈ વિસ્તારમાં?
સમસ્યા કરતાં એમની રજૂઆત હતી, આજે રજૂઆત માટે આવેલા હતા અને રજૂઆત
એટલે તમને રજૂઆત છે પણ વિસ્તારની સમસ્યાને લઈને તમને રજૂઆત
રજૂઆત જે પણ કીધું ને મેં તમને કે આપણે બજેટ માટે જે પણ સમાવેશ કરવા જેવો છે એમના એમના સૌ કાઉન્સિલરશ્રીઓની દ્રષ્ટિએ પ્રેફરન્સ આપવા જેવા વિષયો હતા, એને થોડુંક ધ્યાન પર લેવા માટેની બેઠક કરવામાં આવી હતી.
Okay, thank you.